નગર સહિત તાલુકામાં હનુમાન જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. પંચમહાલ જિલ્લાના શહેરાનગર સહિત ગ્રામીણ વિસ્તારમાં ધામધૂમથી હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં શહેરાના બોરિયા ખાતે આવેલા સંકટમોચન હનુમાન મંદિર ખાતે હોમ હવન તેમજ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ચૈત્રી પૂનમ અને શનિવારનો અનોખો સંગમ સર્જાયો હતો. પંચમહાલ જિલ્લાના શહેરાનગર અને ગ્રામીણ વિસ્તારમાં હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. શહેરાનગર તેમજ ગ્રામીણ વિસ્તારમાં કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરા તાલુકાના બોરિયા ગામે સંકટમોચન હનુમાન મંદિર આવેલું છે. સવારથી મંદિરે લોકોની ઘોડાપુર ઉમટી પડ્યું હતું. ગ્રામજનો દ્વારા મંદિર ખાતે હોમ હવન સહિતના કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા અને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર હોમ હવન કરવામાં આવ્યો હતો. સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.